નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે farmar રજિસ્ટ્રેશન કરી દીધું છે, પરંતુ તમને ફાર્મર આઈડી એપ્રુવડ થયું કે ન થયું તે મોબાઈલમાંથી કઈ રીતના ચેક કરવું તે આ વિડીયોમાં તમને જણાવીશ. મિત્રો, ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કર્યા પછી ત્રણથી એપ્રુવ થઈ જતું હોય છે, પરંતુ મિત્રો મોબાઈલમાંથી કેવી રીતના ચેક કરવું તે હું તમને વિડીયોમાંથી બતાવીશ. તો મિત્રો, આપણે સૌથી પહેલાં મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર ખોલીશું. ક્રોમ બ્રાઉઝર ખોલ્યા પછી સર્ચ બોક્સમાં farmar રજિસ્ટ્રેશન Gujarat કરીને આપણે સર્ચ કરવાનું રહેશે. તો મિત્રો, આપણી સમક્ષ એક નવું પેજ ખોલી ગયું છે. મિત્રો, જેમ પેજને ઓપન કરશો એવું એગ્રીસ્ટાર્ક લખેલું છે સૌથી ઉપર, એના નીચે ફાર્મર રજિસ્ટ્રી લખેલું છે, એના ઉપર સર્ચ કરીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો તેમ આપણી સમક્ષ એક નવું પેજ ખોલી ગયું છે. મિત્રો, આ જે વ્હાઇટ કલરનું બોક્સ છે જેમાં લોગિન અને ફાર્મર લખ ફાર્મર આઈડી, તમારે જો નવું બનાવવું હોય તો ફાર્મર ઉપર ટચ કરી અને ઈમેલ આઈડી અને પાસવર્ડ મારશો એટલે નવું રજિસ્ટ્રેશન કરી શકાય. મિત્રો, આપણે એનરોલમેન્ટ સ્ટેટસ ચેક કરવાનું છે એટલે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર ટચ કરીશું. તો મિત્રો, આપણી સમક્ષ આ નવું પેજ ખોલી ગયું છે, જેમાં મિત્રો આપણે એનરોલમેન્ટ આઈડી નાખીને પણ તમારું સ્ટેટસ ચેક કરી શકો છો, કાં તો આધાર કાર્ડ નંબર નાખીને પણ ચેક કરી શકો છો. મિત્રો, અહીંયા એનરોલમેન્ટ આઈડી લાંબુ છે એટલે આધાર નંબર નાખીને જ તમારે સ્ટેટસ ચેક કરવું. જેવું મિત્રો આધાર નંબર નાખીને તમે ચેક બટન ઉપર ક્લિક કરશો તરત તમારી સમક્ષ આ રીતનું એક પેજ ખુલી જશે. મિત્રો, મેં અહીંયા સિક્યુરિટી રીઝનના કારણે આધાર નંબર અને સેન્ટ્રલ આઈડી બ્લર કરેલ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમારો આધાર નંબર બતાવશે, એના નીચે સેન્ટ્રલ આઈડી નંબર જો ઇસ્યુ થયો હશે તો બતાવશે, નહીંતર નહીં બતાવે. મિત્રો, તમે એપ્રુવલ સ્ટેટસ જોઈ રહ્યા છો તેમાં આ વ્યક્તિનું એપ્રુવલ પેન્ડિંગ છે, પરંતુ મિત્રો જો તમારું બની ગયેલ હશે તો પેન્ડિંગ નહીં બતાવે અને એપ્રુવડ લખેલું બતાવશે. મિત્રો, અહીંયા તમારું ફાર્મર નેમ આવી જશે અને કઈ તારીખે એનરોલમેન્ટ ડેટ પણ અહીંયા લખાઈને આવી જાય છે. તો મિત્રો, તમે આવી રીતે તમારા ઘરે બેઠા જ તમારા મોબાઈલમાંથી તમારું ફાર્મર આઈડી બન્યું કે નહીં તે સ્ટેટસ તમે ચેક કરી શકો છો મિત્રો, અને ડાઉનલોડ પણ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.